તો રાજ્યમાં દરેક શાળાને મળતી ગ્રાન્ટ સહિતની રકમનો હિસાબ રહે તે માટે ગાંધીનગરથી એકાઉન્ટ કંપનીની નિમણૂક કરાઈ છે. નિમાયેલી જે તે કંપની દ્વારા શાળા કક્ષાએ એકાઉન્ટન્ટની નિમણૂક કરે છે. જો કે કચ્છ જિલ્લામાં આ સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ બોગસ હિસાબનીશ કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે. કચ્છ જિલ્લામાં અકાઉન્ટની કામગીરી માટે ગાંધીનગરથી જેટી શાહ એન્ડ કંપનીની નિમણૂક કરાઈ હતી. કંપનીએ પોતાના 75 લોકોના પગારના ચુકવણા માટે અરજી કરી હતી, પરંતુ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આશંકા જતા તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન કંપની દ્વારા એકાઉન્ટની કામગીરી માત્ર કાગળ પર જ થઈ હોવાનો ખુલાસો થયો હતો. કંપનીનો એક પણ સભ્ય કામગીરી માટે આવ્યો ન હતો. એકાઉન્ટની તમામ કામગીરી મુખ્ય શિક્ષકો જ કરતા હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે સતત ત્રીજી વખત જેટી શાહ એન્ડ કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે, ત્યારે અગાઉના વર્ષોમાં પણ કંપનીએ કૌભાંડ કર્યું છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે.
ગ્રાન્ટના હિસાબો વ્યવસ્થિત રીતે રહે અને એના જે રેકોર્ડ રજિસ્ટર વ્યવસ્થિત રીતે નિભાવવામાં આવે એ માટે એકાઉન્ટ વિભાગ અંતર્ગત ગાંધીનગર કચેરી દ્વારા એક ફર્મ નિયુક્ત કરવામાં આવેલી, જેટી શાહ એન્ડ કંપની, અને એ કંપનીના લગભગ 75 જેટલો સ્ટાફ કચ્છ જિલ્લામાં કાર્યરત છે એવું એમના જે કંપનીના જે ધારક છે એમનું કહેવું છે. એટલે એ લોકો અવારનવાર અમારી પર રજૂઆત કરતા કે ભાઈ, અમારા કર્મચારીઓના પગાર માટે વડી કચેરીથી પગાર થાય એટલા માટે તમે હાજરી પત્રક જે છે એ સાઇન કરીને આપો. પરંતુ ઓફ the record અમને એવી થોડી વિગતો મળેલી એટલે એમાં અમે આગળ વધેલા નહીં. કચ્છ જિલ્લાના અમારા મુખ્ય શિક્ષકશ્રીઓએ પણ અમને ખૂબ સપોર્ટ કરી અને એમને સ્વીકાર્યું કે ભાઈ, અમે જ આ બધી કામગીરી કરીએ છીએ. આ એજન્સી અંતર્ગત એક પણ સ્ટાફ એ શાળામાં જતો નથી કે આ પ્રકારની કોઈ પણ કામગીરી માટે એ ક્યારે આવ્યા નથી. આ 75નો જે સ્ટાફ છે કે જે એક જિલ્લા કક્ષાએ, 10 તાલુકા કક્ષાએ અને બાકીના 64 વ્યક્તિઓ શાળા કક્ષાએ કાર્યરત છે એવું એમનું કહેવું હતું. પરંતુ આવું કોઈ સ્ટાફનું અસ્તિત્વ આ જિલ્લામાં નથી.